રોમ રોમ. તો ભાઈ જેવા હવારમાં ઉઠ્યા એવી ખબર પડી કે ભાઈ આજે છે લાઈટનો કાપ. ભાઈ કાળજુ નીકળીને હાથમાં આવી ગયું હાસુ. ભાઈ આવી ભયંકર ગરમીમાં લાઈટ વગર એવું મરી ગયા ભાઈ આજ તો. તો ભાઈ નાઈન બંકો એકદમ ચકાચક તૈયાર થઈ ગયો ને ભાઈ અત્યારે જવાનું છે આપણે પલસુડીની સર્વિસમાં હાલવા. તો પાર્યો પલસુડીનો સેલ ને નીકળી ગયા શોરૂમ બાજુ. ભાઈ પુલિયો સડી ગયા હો ભાઈ. પહોંચી ગયા શોરૂમ ને બાઈક મેલ્યું સાઈડમાં ને પછી લખાઈ દીધી ભાઈ બધી ડિટેલ્સ ડિટેલ્સ લખાઈને આવી ગયા બહાર. ભાઈ હવે દુકાન જાવ, કોકને લેવા જ બોલાવો તો રાહ જોતા હતા ને એટલામાં આવી ગયા સનાજી એક્ટિવા લઈને. ભાઈ નીકળી ગયા દુકાન બાજુ, પણ ભાઈ રસ્તામાં તો ફાટક ને ફાટક હતો બંધ. ભાઈ ટ્રેનની રાહ જોતા હતા ને આવી ગયો.
મારો વાઘ આવ્યો ભાઈ.
તો ભાઈ વાઘ તો અહીં જતો રહ્યો, પણ આ ભાઈ હજી ફાટક ખોલતો નહીં. ભાઈ જલ્દી ખોલો, હવે ગરમી ચેવી પડે રહી, તમે જુઓ ભાઈ હાલત ચેવી બગડેરી છે. તો ભાઈ જેવું આપણે કીધું એવું ભાઈએ ફાટક ખોલ નાખ્યો ને આવી ગયા દુકાને. સનાજી ઉતાર્યા ને અહીંયાથી એક્ટિવા લઈને જતા રહ્યા બીજી દુકાન ભાઈ. અને ભાઈ આવી ગયું તું પાર્સલ ને આલ્યા પૈસા ને પૈસા ગયા ભાઈ ઘર બાજુ. જેવા ઘરે પહોંચ્યા ભાઈ ખબર પડી લાઈટ નહીં. ભાઈ મગજમાંથી જ નીકળી ગયું ભાઈ આ ઘાસ સહન નથી થતા ભાઈ, આવી ગરમીમાં ઘરે બેહાય એમ છે જ નહીં. ભાઈ પાછા જતા રહ્યા ઘરની બહાર. ભાઈ અમિતભાઈ ઉપાડ્યા દુકાનથી જતા રહ્યા રખડવા. આયા ભાઈ ઉપસરપંચ હું બેઠા હતા ભાઈ દીપકભાઈ કેહરી, શું વાત છે ભાઈ. ત્યાંથી નીકળીને ભાઈ એક્ટિવા પેટ્રોલ પુરાવા આવી ગયા ને પુરાઈ દીધું ભાઈ પેટ્રોલ. આ પુલિયા હેઠે છે ભાઈ દિયોદરની ફોટોશૂટ માટેની પ્રાઇમ લોકેશન. તોથી આવી ગયા દુકાન ને ભાઈ દુકાન આયા ખબર પડી વીસી નો ડ્રો ચાલતો હતો. ડ્રો પતાઈને ઘરે આવી ગયા ભાઈ. ફાઇનલી આવી ગઈ લાઈટ. તો ભાઈ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો હો ભાઈ.